ગુજરાતની એક કંપની જે દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ પોતાની અલગ ઓળખ ઊભી કરી રહી છે. સાણંદ જીઆઈડીસી ગ્લોબલ એક્સપોમાં આવી એક કંપની કે જે એક હજાર ટન જેટલી પ્લાસ્ટિક બેગ તૈયાર કરી રહી છે, જે ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ એક્સપોર્ટ કરે છે. આ કંપની દ્વારા બનાવવામાં આવતા માલનું પંચાણું ટકા નિકાસ વિદેશમાં કરવામાં આવી રહ્યું છે. અનેક કંપનીઓ કે જે આ સાણંદ ગ્લોબલ એક્સપોમાં આવી છે, જે ગુજરાતનું નામ ઉદ્યોગ ક્ષેત્રે રોશન કરી રહી છે.
અમારું ડોમેસ્ટિકમાં સપ્લાય છે અને મેજર અમારું એક્સપોર્ટ છે, પણ ડોમેસ્ટિકમાં પણ અમારું સારું એવું સપ્લાય છે. તો અહીંયા જે ડિફરન્ટ ડિફરન્ટ જે કંપનીઝ અહીંયા આવી છે, તો એમાંથી અમુક અમુક કંપનીઝ એવી છે કે જે અમારી સેલ્સનો તો ઇમ્પોર્ટન્ટ રોલ છે જ, બટ અપાર્ટ ઓફ સેલ્સ અહીંયા એવી ઘણી કંપનીઝ છે જે પરચેસમાં બેની બેનિફિશિયરી છે. So we could connect so many local vendors for our requirement of the purchase. So અહીંયા સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે લાઈક નાના નાના વેન્ડર્સ છે, એને ઇઝીલી કનેક્ટ થઈ થઈ શકાય છે અને પરચેસમાં સારો એવો બેનિફિટ થાય છે.